Banaskantha ના થરાદની નર્મદાની ઈઢાટા કેનાલમાં છેલ્લા દસ દિવસથી પાણી બંધ કરાતા ખેડૂતો રોષે ભરાયા. ખેતરમાં હજુ પિયત બાકી છે અને સિંચાઈનું પાણી બંધ કરી દેવાતા ખેડૂતોને પાક નુકસાનીની ભીતિ સેવાઈ રહી છે. તો ખેડૂતો આ મામલે અનેક વખત નર્મદા કચેરીના અધિકારીને જાણ કરી ચૂક્યા છે, છતાં તેમની રજૂઆતને ધ્યાને લેવામાં નથી આવી. ખેડૂતો તાત્કાલિક સિંચાઈનું પાણી છોડવા માંગ કરી રહ્યા છે. બીજી બાજુ ખેડાના કપડવંજના વેણીપુરામાં સીમમાં પાઇપલાઇનમાં લીકેજ થતા ખેડૂતોના પાકને નુકસાન થયું. ખેડૂતની દસ વીઘા જમીનમાં પાણીનો ભરાવો થતા ઘઉં, ડાંગર સહિતના પાકને નુકસાન પહોંચી રહ્યું છે. રજૂઆત બાદ પણ પાઇપલાઇનનું સમારકામ ન કરાતા ખેડૂતોમાં રોષ જોવા મળી રહ્યો છે. આ પાઇપલાઇન કપડવંજ નગરપાલિકાની છે. મહીસાગરના કડાણા તાલુકાના સંઘરી ગામ પાસે ડાબા કાંઠા કેનાલમાં લીકેજ થતા ખેડૂતો પરેશાન થયા છે. કેનાલ મારફતે વધુ પાણી છોડાતા લીકેજ થયું અને આસપાસના ખેતરોમાં ભરાયું પાણી. નહેર વિભાગના કહેવા અનુસાર ઉનાળામાં કામગીરી હાથ ધરવામાં આવશે.